જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો મારું નામ છે પ્રજ્ઞાભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવરું આજે આપણે રાજીવભાઈની વાડી આવ્યા છીએ ગામ ખેંગાર તાલુકો જિલ્લો કચ્છ હવે રાજીવભાઈ આપણે વિશ્વાસ સિત્તોતેર તેત્રીસ અગિયાર કેટલા વર્ષથી તમે વાવેતર કરો છો અમારું આમ તો ચાર વર્ષથી વાવેતર કરો ચાર વર્ષથી વાવેતર કરો છો ઓકે ક્યાં વર્ષથી તમે કઈ જાતનું વાવેતર કરેલું ગઈ સાલે તો મિક્સ માં હતા રહેતા અને વિશ્વાસ તેત્રીસ સિત્તોતેર ને તેત્રીસ મિક્સ વાવેતર કર્યા હતા ઓકે ગયા વર્ષો પછી વિશ્વાસ અગિયાર તમે વાડીમાં વાવેતર કરેલું એમાં એકરે કેટલું ઉત્પાદન મેળવેલું એક એકર થી ઓછી જમીન હતી એમાં ચાલીસ કિલો મણ જેટલો

એમાં આ કેતરા પાહાનો હોય પણ કદાચ એક થી બે વીણી કદાચ થઈ જશે પણ અમે આ વિશ્વાસમાં કરેલી છે ચાર વીણી અમને જાતે અનુભવ છે ઈ જાન્યુઆરી મહિનામાં આપણે ચાર વીણી થઈ ચૂકી છે આપણે કયા મહિનાનું વાવેતર કરેલું છે વાવેતર આઠમા મહિનાનું આઠમા મહિનાનું વાવેતર કર્યું છે જાન્યુઆરી મહિનો આવ્યો ચાર વીણી થઈ ચૂકી છે બીજી કેટલી વીણી આવે એવી આમાંથી આમાં તો હજી તો ઘણી વીણી આવશે ઘણી વીણી એટલે ભાઈ જરા વિડીયો બતાવતો તો ઉપરથી બતાવો તમે

ભાઈ કે વિશ્વાસ રાજ્ય દિવેલા છે એને એકદમ આછા કોટા આવે છે આછા કોટા એટલે તમને એવું લાગે કે ભાઈ મારી માળાની આછી આછી છે અને અધર કંપનીની જાતો આવે એના એકદમ ઘાટા કોટા આવે છે તો

આ રીતે આછા કાંટાવાળો થઈ જાય છે ત્યારે જાતમાં ઘાંટાનું પ્રમાણ કાંટાનું પ્રમાણ વધુ છે તો એમાં પોતરીનું પ્રમાણ વધુ નીકળે છે જાતની કમ્પેરિઝન કરીએ આપણે તો એમાં માનો કે એક જ દિવસે વાવેતર કર્યું છે તો બે વીણી થાય છે આમાં જ્યારે ચાર વીણી ખેડૂતને થઈ જાય છે તો બે વીણી આપણી આ વિશ્વાસ અગિયાર અને તેત્રી આગળ રહે છે અધર જાતની સામે બીજું કે બે હજાર પચીસમાં આપણે જે વાવેતર કર્યા તો એમાં આપણે આવતા વર્ષે બીજા ખેડૂતોને વિશ્વાસ અગિયાર તેત્રી વિશ્વાસ ના દિવેલા આવવાનું ભલામણ કરી શકે રાજીવભાઈ ભલામણ મેં ગઈ સાલે કરેલી અને આપડે કબરાવની બાજુમાં મોરગર ગામ છે ભાઈ રાણા બાપા નામ છે ભાઈ નું બરોબર એને પંદર એકર વાવેલા છે અને એ કેતા હતા કે અમે બિયારણ વાવશો ને તો વિશ્વાસ બીજા ખેડૂતો આવે છે જોવા માટે મોનો આજુબાજુ ના તો એવું જોવે છે કે ભાઈ આમાં વેણી વેરે થાય છે આધાર નથી થાય એમને બીજા ખેડૂતો પણ દેખાય છે સો ટકા ઓકે રાજીવભાઈ આપડે